જય હિન્દ ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના આ વિડીયોમાં. તમે શું જાણો છો કે ગુજરાત સરકાર તમારા માટે એવી પાંચ ખાસ યોજનાઓ લાવી છે જેને લીધે તમે ખેતીમાં નફો વધારી શકો છો? જો નહીં તો આજનો આ વિડીયો છે ખાસ તમારા માટે, તો બન્યા રહો વિડીયોના અંત સુધી. ગુજરાતના ખેડૂતો માટે Top 5 સરકારી યોજના 2025. એમાંની સૌથી પહેલી યોજનાનું નામ છે કૃષિ સહાય પેકેજ યોજના. ચાલો આ યોજના વિશે જાણીએ. તો જ્યારે વરસાદ, તોફાન કે કોઈ નૈસર્ગિક આપત્તિથી પાક નુકસાન પામે છે, ત્યારે ગુજરાત સરકાર ખેડૂતોને પાક નુકસાન માટે આપે છે કૃષિ સહાય પેકેજ. આ પાક નુકસાનમાં તમને એક હેક્ટરે 13,000 રૂપિયા સુધી સહાય કરવામાં આવે છે. આમાંની બીજી યોજનાનું નામ છે અનાજ ગોડાઉન સહાય યોજના. આ યોજનામાં તમને 75,000થી લઈને 2 લાખ સુધીની સહાય આપવામાં આવે છે. તમારું પોતાનું અનાજ ગોડાઉન હોય તો તમે પાક સચવાઈને રાખી શકો છો અને બજારમાં યોગ્ય ભાવ મળતા સુધી રાહ જોઈ શકો છો. આ માટે સરકાર તમને આપે છે 2 લાખ સુધીની સહાય. ત્રીજી સરકારી યોજનાનું નામ છે વીજળી સહાય યોજના. ચાલો આ વિશે જાણીએ. આ યોજનામાં ખેતી વીજ સહાય એટલે કે નવા કનેક્શન ઉપર લાભ આપવામાં આવે છે. ખેતી માટે વીજળીની જરૂરિયાત બધા ખેડૂતોને હોય છે. હવે નવી વીજ લાઇન કે કનેક્શન માટે પણ સરકાર તમને આપે છે સહાય, એટલે કે તમારા ખેતરમાં તમને વીજળી ઉત્પન્ન કરવા માટે સહાય આપવામાં આવે છે. ગુજરાત સરકારની ચોથી યોજનાનું નામ છે સિંચાઈ પંપ સબસિડી યોજના. આ યોજનામાં તમને પંપ પર 40%થી લઈને 50% સુધી સહાય આપવામાં આવે છે. પાણી વગર પાક શક્ય નથી. હવે ડીઝલ કે ઇલેક્ટ્રિક પંપ ખરીદવા માટે મળી શકે છે તમને 50% સુધીની સબસિડી, એટલે કે ગુજરાત સરકાર તમને 50% સુધીની રાહત દરે પંપ ખરીદવાની સહાય આપે છે. ગુજરાત સરકારની પાંચમી સહાય યોજનાનું નામ છે કૃષિ સાધન સહાય યોજના. આ યોજનામાં તમને વિવિધ સાધનોને ખરીદવા માટે સરકાર તરફથી સબસિડી આપવામાં આવે છે. ખેતીને લગતા દરેક સાધનો ઉપર તમને 70% સુધીની સહાય આપવામાં આવે છે. ટ્રેક્ટર, થ્રેસર કે બીજ વાવણી મશીન હવે ખરીદો સહાયથી, એટલે કે આ દરેક સાધનો ઉપર તમને 70% સુધીની સબસિડી આપવામાં આવે છે. તો ખેડૂત મિત્રો, તમે આનો લાભ લઈ શકો છો. વિવિધ ટેકનોલોજી મુજબ તમે ખેતી કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આવી હતી ગુજરાત સરકારની સૌથી ઉપયોગી પાંચ યોજના. હજી સમય છે, આજે જ અરજી કરો અને ખેતીને બનાવો વધુ નફાકારક. આ વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને ગુજરાત સરકારી હબને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તેમજ ખેડૂત મિત્રો સુધી આ વિડીયો શેર કરો.